આજની ઘડી તે રળિયામણી ભજન સંધ્યામાં વિજેતાઓનું સન્માન, વોકલ ફોર લોકલનો સંદેશ. આજની ઘડી તે રળિયામણી ભજન સંધ્યા કાર્યક્રમ યોજાયો, જેમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે હાજરી આપી. આ કાર્યક્રમ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જાહેર જીવનના ચોવીસ વર્ષ પૂર્ણ થવાની ઉજવણીના ભાગરૂપે યોજાયો હતો. ભજન મંડળીઓનું સામાજિક યોગદાન રહ્યું હતું કે મુખ્યમંત્રીશ્રીએ ભજન મંડળીઓને સામાજિક સમરસતા અને જાગૃતિનું મોટું માધ્યમ ગણાવી. તેમણે જણાવ્યું કે ભજન માત્ર આત્મસાક્ષરતા જ નહીં, પરંતુ વસુધૈવ કુટુંબકમનો ભાવ જન્માવે છે, જે વડાપ્રધાનના સૌનો સાથ સૌનો વિકાસના મંત્ર સાથે સનાદે છે. કાર્યક્રમમાં પરિવાર જીવન, સ્વચ્છતા અને અન્નનો આદર અને મોબાઈલના વધતા ઉપયોગ જેવા સામાજિક વિષયો પર ભજન સ્પર્ધા યોજાઈ. વિજેતા ભજન મંડળીઓને મુખ્યમંત્રીશ્રીના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા. વોકલ ફોર લોકલનું આહ્વાન. આ કાર્યક્રમમાં સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના મંત્રી મુળુભાઈ બેરા, મહેસાણાના સાંસદ હરિભાઈ પટેલ, રાજ્યસભા સાંસદ મયંક નાયક સહિત અનેક મહાનુભાવો અને ભજન મંડળીના સભ્યો ઉપસ્થિત રહ્યા. આ ભક્તિમય કાર્યક્રમે ગુજરાતની સાંસ્કૃતિક વિરાસતને ઉજાગર કરી સામાજિક જાગૃતિ અને સ્વદેશીના સંદેશને લોકો સુધી પહોંચાડ્યો. Bureau chief M G live news, Chetan Patel, Mehsana.
ભક્તો કહે છે પ્રભુ પ્રેમને આધીન છે, પ્રેમ રસ પીવો ને. આપણા માનનીય સીએમ સાહેબ ટૂંક સમયમાં.
આપણી વિસરાતી જતી વિરાસત એ ગામડાઓમાં આજે પણ જાગૃત છે, શહેરોમાં પણ જાગૃત છે, પરંતુ કમભાગ્યે એ વિરાસતને જાગૃત કરવાનો વિષય આજ સુધી આવ્યો નથી. કેટ કેટલા કલાકારો ભજનીકના સ્વરૂપમાં, કેટ કેટલાક વાદ્ય વાદકો પણ એક આ વાદ્ય ભજનોમાં વગાડીને એમની કલા પણ પ્રસ્તુત કરી શકે અને ભજનનો મહિમા આપણે ત્યાં અનેરો છે. એ મહિમાને ઉજાગર કરવા માટે આજની રાત રઢિયામણી એ ભજન સંધ્યાનો કાર્યક્રમ વિધાનસભા વિસનગર વિસ્તારમાં રાખેલો હતો. અને તમે પણ જોયું કે જે બહેનોનો ઉત્સાહ હતો અને પરમાત્મા સાથે લીન થવાની વાત સંગીતના માધ્યમથી, એક સંગીત તનને ડોળાવે અને આ સંગીત, ભજન સંગીત એ મન અને તન પરમાત્મા સાથે એક કરે એવા સંગીત સાથેનો આ કાર્યક્રમ હેમંતભાઈ ચૌહાણ મુખ્યમંત્રી શ્રીની હાજરી, મુળુભાઈ બેરાની આમાં એમના વિભાગ દ્વારા મદદ અને આ સુંદર કાર્યક્રમ આજે વિસનગર મુકામે સંપન્ન થયો છે.